એક દિવસ શમીક ઋષિના આશ્રમમાં આવ્યા છે પરીક્ષિત રાજા. ઋષિ ધ્યાનમાં બેઠેલા અને એ સમયે ઋષિ સન્માન ના કર્યું એટલે રાજાને દુઃખ લાગી આવ્યું. રાજાએ મરેલો સર્પ ઋષિના ગળામાં નાખ્યો અને જતા રહ્યા. આ બાજુ શમીક ઋષિનો પુત્ર શૃંગી આવ્યો અને જોયું પિતાના ગળામાં મરેલો સર્પ જોયો અને કહે છે કે આવું મારા પિતાનું અપમાન કર્યું, અને શ્રાપ દીધો કે જ્યાં આજથી સાતમે દિવસે તને તક્ષક નાગ કરડશે અને તારું મૃત્યુ થશે. એક ઋષિનું અપમાન કર્યું, પરીક્ષિત રાજાને શ્રાપ થયો. પરીક્ષિત રાજા ઘરે આવ્યા તો એમને પણ પશ્ચાતાપ થવા માંડ્યો હવે કે મેં એક નિરપરાધ ઋષિનું, સંતનું અપમાન કર્યું, જરૂર આ અપમાનના કારણે મારા જીવનમાં ઘોર વિપત્તિ આવશે. પરીક્ષિત રાજા અર્જુનના દીકરાના દીકરા, સાત્વિક માણા, એટલે વિચાર આવ્યો કે મેં એક નિર્દોષ ઋષિનું અપમાન કર્યું, આને કારણે મારા જીવનમાં ઘોર વિપત્તિ આવશે. પરીક્ષિત રાજા કે વિચારે છે કે મને જરૂર આ પાપનું ફળ મળવું જ જોઈએ, જેથી કરી ફરીથી મારાથી કોઈનું અપમાન ન થાય. અને એ વિચાર કરે ત્યાં જ એને સમાચાર મળ્યા કે શૃંગીનો તમને શ્રાપ થયો, સાતમે દાડે તમારું મોત થશે. પરીક્ષિત રાજાને સેજ પણ દુઃખ ન થયું કે આજથી સાતમી દિવસે મારું મૃત્યુ, દુઃખ ન થયું. એણે શ્રાપને શુભ માન્યો અને વૈરાગ્યનું કારણ માન્યું કે મને હવે જગતમાંથી વૈરાગ થશે. પરીક્ષિત રાજાએ પોતાના પુત્ર જન્મેજયને ગાદીએ બેસાડ્યા અને પોતે ગંગા નદીને કિનારે ચાલી નીકળ્યા છે. એક વાત આમાંથી બહુ સમજવા જેવી, દુઃખની ઘટના આવે એને પણ પોઝિટિવલી લેતા જો આવડે તો એ મોક્ષનું દ્વાર બની જાય. પરીક્ષિત રાજાને બધી સુખ સમૃદ્ધિ હતી, કોઈ વાતની કમી નહોતી. એવા સમયમાં દુઃખ આવ્યું તો એને દુઃખ ન લાગ્યો. એણે વિચાર કર્યો કે મને વૈરાગ થશે સંસારમાંથી, અને તરત રાજ્ય સોંપી ગંગા નદીને કિનારે જઈ અનશન વ્રત લઈને બેસી ગયા. કોઈ પણ સાધુ સંત આવે અને પૂછે કે જેને માથે મરવાનું હોય એણે શું કરવું, માથે મરવાનું હોય એણે શું કરવું? અને એ સમયે સુખદેવજી મહારાજ આવ્યા, ઊભા થઈને આસન આપ્યું. સુખદેવજી બિરાજમાન થયા. પરીક્ષિતે પૂછ્યું કે હે પ્રભુ, આજ મારા ઉપર ભગવાન કૃષ્ણ બહુ પ્રસન્ન થયા છે, જેથી મને તમારું દર્શન થયું. અપિમે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુતપ્રિય અન્યથા તે વ્યક્ત ગતે દર્શનમ ન કથમ નૃણામ. મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે, નહીતર તમારા જેવા સત્પુરુષનું દર્શન મને ક્યાંથી થાય?
અને જે સુખદેવજી મહારાજના દર્શનથી પરીક્ષિતને આનંદ થયો. સાનિધ્યાતે મહાયોગીન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણોરિવ સુરેતરા. હે સુખદેવજી મહારાજ, તમારા જેવા સત્પુરુષના દર્શનથી મારા પાપ પણ બળીને નાશ થઈ જશે. અને એટલા માટે કોઈ સારા સત્પુરુષ મળે ને તો બી બહુ મોટા ભાગ્ય સમજવા. આપણને તો એમ હોય કે રૂપિયા મળે તો જ આપણા ભાગ્ય જાગ્યા, પણ જીવનમાં કોઈ સારા ગુરુ મળે, કોઈ સારા સંત મળે તો સમજવું કે અબજોના અબજો રૂપિયાની પ્રોપર્ટી મળે. સારા સત્પુરુષ મળે એ જીવનને બદલી નાખે. આજ આજ ખાલી આમ અમુક જો ને આમ સત્સંગનો કેવો લાભ થતો હોય તમે જો. આજે અમે પધરામણી ગયેલા ભાવનગરમાં, તો એક ઘરે જતા હતા, એક રિક્ષા લઈને એક ભાઈ ત્યાં આવેલો. તો એ રિક્ષા લઈને ભાઈ આવ્યા એટલે એને આમ દૂરથી મને આમ હાથ ઊંચો કર્યો, એટલે મેં હાથ ઊંચો કર્યો. આપણી ભારતની સંસ્કૃતિ રામ રામ એમ બધું કહેવાનું. હવે એ આમ જરા દ્વિધામાં હતા કે આ ઈ જ બાપુ છે જેની હું કથા સાંભળું. એ મોબાઈલમાં કેમ સાંભળતા હશે બિચારા, ટીવીમાં મોબાઈલમાં, કોઈ દી રૂબરૂ ન જોયેલા હોય, એટલે ખાલી આમ હાથ ઊંચો કર્યો. અમે ઘરમાંથી પધરામણી કરીને બહાર આવ્યા, નજીક એની એકદમ આવ્યા ને એટલે એને ખ્યાલ આવ્યો કે મારું લાગે છે તે ઈ, એટલે ભાવથી પગે લાગ્યા, ભાવથી પગે લાગ્યા. પછી અમે બીજા ઘરમાં પધરામણી ગયા, એટલે કોકને એણે પૂછ્યું કે આ હું જે કથા સાંભળું ઓલા Satshri બાપુની આ ઈ જ છે? હારે હતા તો કે હા ઈ જ છે. એટલે જે ઘરે પધરામણી ગયા હતા ત્યાં પાસે પાસે પાછળ પાછળ ત્યાં આવ્યા રિક્ષા ચલાવનારા, અને મને કહે કે બાપુ તમારી કથા સાંભળીને જે હું રોજના કેટલા બધા માવા મસાલા ખાતો તો એ મેં આજ છોડી દીધા. કાંઈક સમય બતાવ્યો ને આટલો સમય થયો મારે બધું વ્યસન છૂટી ગયું. એ કે પાંચ વર્ષ એમ કીધું ને કાંઈ, હા પાંચ વર્ષ થયા મારું વ્યસન બધું છૂટી ગયું. લો મને બી એટલો રાજીપો થયો. મેં એને કેલેન્ડર આપ્યું, ભગવાનનો પ્રસાદ આપ્યો, અને માણસને એટલો બધો એક એ વ્યસન છોડે તો એને લાભ છે, પણ તોય આપણને દિલમાં ભાવના થાય કે એક સત્સંગ સાંભળી માણસે આટલી જીગર કરી અને કોઈ મળ્યા વિના એક ખાલી કથા સાંભળી વ્યસન છોડી દીધું, એનું મન મજબૂત કહેવાય ભાઈ. હા, એને મનને જીત્યું કહેવાય. હા, ત્રણસો રૂપિયાના માવા મસાલા ખાઈ જતો કે બધું છોડી દીધું કે. સત્સંગનો આ પ્રભાવ છે, સત્સંગનો આ પ્રતાપ છે, જીવનને આખું બદલી નાખે. આજે સવારે બી એક યુવાન કંઠી બાંધવા આવ્યા હતા, ધ્રાંગધ્રા બાજુના છે, રહે છે ભાવનગર. મને કે સ્વામી કથા સાંભળવાથી જીવનમાં બહુ પરિવર્તન થયું.
એટલે આપણે બધાએ કોઈ સારા એવા સંત, કોઈ સત્સંગ મળે, સાંભળી અને જીવનને પવિત્ર બનાવીએ, બહુ સુખી થાય. આજ સુખદેવજી પરીક્ષિતને મળ્યા, પરીક્ષિત બહુ રાજી થઈ ગયા. પાંડુરંગ દાદા થયા મહારાષ્ટ્રના, સ્વાધ્યાય પરિવારનું બહુ મોટું કાર્ય કર્યું. નાનામાં નાના માણસો સુધી પહોંચી. આ ભારત દેશ છે ભાઈ. અમુક અમુક મહાપુરુષો એવા આવ્યા કે એણે પોતાના સુખનો કોઈ દી વિચાર જ ન કર્યો અને પોતાની આખી જિંદગી લોકોના સુખ માટે સમર્પિત કરી દીધી. પાંડુરંગ દાદાએ સ્વાધ્યાય પરિવારની સ્થાપના કરી અને એટલો મોટો સ્વાધ્યાય પરિવાર, સંસ્કારી, સુસંસ્કૃત, એકદમ સારો સત્સંગી, સારો સમાજ તૈયાર કર્યો. સ્વાધ્યાય પરિવાર દ્વારા કેટલા લોકોના જીવનો ઉજળા થયા. અને પાંડુરંગ દાદાના સ્વાધ્યાય પરિવારમાં ગવાતું ભાવગીત આજ પરીક્ષિત રાજા જે બોલે ને એવું જ આપણને દેખાય. પરીક્ષિત રાજા કહે છે કે પ્રભુ, સુખદેવજી મહારાજને કે તમે મને મળ્યા, મારું જીવન ધન્ય થઈ ગયું. અને ભાવગીતમાં પણ એવું કહેવાનું, આપ કો પાકર હમે સારા જમાના મિલ ગયા. પરીક્ષિત રાજા સુખદેવજીને કે તમે મને મળી ગયા, આખી દુનિયા મને મળી ગઈ. આપ કો પાકર હમે સારા જમાના મિલ ગયા. પાંડુરંગ દાદા માટે ગવાયેલું આ ભાવગીત, પણ એના શબ્દો અદ્ભુત છે. અને વાત કેવી કહેવાની, ઓશ કી બુંદો કો ફૂલો પર ઠિકાના મિલ ગયા. ઓશ એટલે ઝાકળ. ઝાકળના બૂંદ પડે ને સવારમાં, જો જમીન ઉપર પડી જાય તો તો માટીમાં માટી ભેગા ભળી જાય ને ગારો થઈ જાય. પણ જો ઈ ફૂલ ઉપર પડે ઝાકળનું બિંદુ, સરસ મજાનું ગુલાબનું ફૂલ ખીલ્યું હોય અને ફૂલ ઉપર ઝાકળનું બિંદુ પડે અને એમાંય સૂર્ય ઉગે ત્યારે આમ મોતી જેવું ચમકવા લાગે. એક ઝાકળનું બિંદુ જો નીચે પડી જાય તો ગારો થઈ જાય, પણ જો ફૂલ ઉપર પડી જાય, ફૂલનો આશરો મળી જાય તો એ ઝાકળનું બિંદુ મોતી જેવું ચમકવા લાગે. એટલે લખ્યું કે આપ કો પાકર હમે સારા જમાના મિલ ગયા, ઓશ કી બુંદો કો ફૂલો પર ઠિકાના મિલ ગયા. ઝાકળના બિંદુને એક ફૂલનો સહારો મળી ગયો, આધાર મળી ગયો. એ ગારો થવાનું હતું એની જગ્યાએ સુંદર મજાનું મોતીની જેમ ચમકવા લાગ્યો. પરીક્ષિત બોલે કે આજ મારું જીવન સાત દિવસમાં ખતમ થવાનું હતું, તમારા જેવા સત્પુરુષનો આશરો મળી ગયો, આજ મને ફૂલનો સહારો મળી ગયો. અને ભાઈ, જે કાલ કોઈ આમ સૂઝતું નહોતું શું મારે કરવું, શ્રાપ થયો, અને આજ તમારા જેવા પુરુષ મળ્યા, મારા બધા જ દરવાજા ખુલ્લા થઈ ગયા.